ભાભર મામલતદાર કચેરીનો કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા 3500ની લાંચ લેતા ઝડપાયો. ભાભર મામલતદાર કચેરીનો કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા 3500ની લાંચ લેતા ઝડપાયો. ભાભર મામલતદાર કચેરીનો કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા 3500ની લાંચ લેતા ઝડપાતા લાંચિયા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે. લાંચિયા કર્મચારી દ્વારા અરજદારની વારસાઈ અંગેની નોંધ પાકી કરીને આપવા બદલ લાંચની માંગણી કરી હતી અને આ બાબતે ફરિયાદ નોંધાતા પાટણ એસીબી દ્વારા છટકું ગોઠવીને લાંચિયા કોમ્પ્યુટરને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો. ભાભર મામલતદાર કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા 3500ની લાંચ લેતા પાટણ એસીબીએ ઝડપી પાડ્યો છે. જેમાં આ કામના ફરિયાદીના માસીના દીકરાની જમીનમાં હયાતી વારસાઈ અંગેની કાચી નોંધ પાડવા અને તે નોંધ પાકી કરી આપવા સારું કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર પરબત રાઠોડ દ્વારા ફરિયાદી પાસેથી કાચી નોંધ પાડવા માટે રૂપિયા 4000 લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ પાકી નોંધ લાવવા માટે બીજા 3500 રૂપિયાની માંગણી કરાઈ હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, ફરિયાદીએ પાટણ એસીબીનો સંપર્ક કરેલ અને ફરિયાદીની ફરિયાદને આધારે પાટણ એસીબીએ ગોઠવેલા લાંચના છટકા દરમિયાન પરબતભાઈ રાઠોડ, કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર, મામલતદાર કચેરી ઈ ધરા સેવા સદનમાં એસીબીની ટીમે રંગે હાથે રૂપિયા 3500ની લાંચ લેતા ઝડપી પાડ્યો હતો અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.